ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હવે જો ત્રીજું તમને સામે દેખાય છે, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. આશા છે કે સવારે જ બેઠા હો, પણ સાંજે બેઠા હો તો અને બપોરે બેઠા હો તો ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે પાઠ ચોથામાં પેટા મુદ્દાઓ જોતા હતા. કયા મુદ્દાના? તો કે સામાજિક ક્રિયાના તત્વોના. એમાં બે પેટા મુદ્દા આપણે બહુ વ્યવસ્થિતપણે જોઈ લીધા. હે, નિરાતે તમે સાંભળ્યું હશે, તમારી સામે દરેક લખાણ અને શબ્દ હશે. તો એવી જ રીતે હવે આપણે આ ત્રીજો મુદ્દો સમજવાની શરૂઆત કરીએ. તો ત્રીજા મુદ્દાનું નામ છે શરતો અથવા સંજોગો. શરતો અથવા સંજોગો જે અવરોધોને પાર ન કરી શકે તેને શરતો તરીકે ઓળખવામાં આવે છે. સંજોગો અથવા શરતો એટલે એવી બાબત જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્તિ થઈ શકતી નથી. બહુ મહત્વની વાત છે કે માનો કે મારે માનો કે મારે બહુ સારા બોક્સર બનવું છે, હે, તો મારે અમુક શરત એની સ્વીકારવી જ પડે. દાખલા તરીકે રોજ સવારે પાંચ વાગે તો મોડામાં મોડું ઉઠી અને બે ત્રણ કલાક જ્યાં સુધી બને ત્યાં સુધી દોડવાનું, પછી પ્રેક્ટિસ કરવાની, કસરત કરવાની, પછી સવારનો નાસ્તો એવો લેવાનો કે જે એક બોક્સર માટે, જે એક એથેલ એથ્લેટિક માટે, હે, એક આમ પહેલવાન માટે જે યોગ્ય હોય. હા, હું એમ કહું કે મને આવું ન ભાવે તો એમ ન ચાલે, મારે ખાવું પડે. તો આ એ વસ્તુ છે કે અમુક શરતો જે છે એ સ્વીકારવી જ પડે, એને પાર કરવી જ પડે, તો જ ધ્યેય પ્રાપ્તિ થઈ શકે. ધ્યેય પ્રાપ્તિ માટે જેમ સંકલ્પ અને પ્રયત્નોની જરૂર પડે છે, તેમ ધ્યેય પ્રાપ્તિના માર્ગમાં આવતી બાબતોને પાર કરવાની કે સામનો કરવાની જરૂર પડે છે. આ વસ્તુ ખાસ જોવા જેવી કે ધ્યેય પ્રાપ્તિ માટે જેમ સંકલ્પ અને પ્રયત્નની જરૂર પડે છે, એમ ધ્યેય પ્રાપ્તિના માર્ગમાં આવતી બાબતો એટલે કે હરેક એના સ્ટેપ છે એને આપણે પાર કરવા જ પડે અને એનો સામનો પણ કરવો પડે. માનો કે મુશ્કેલી એવી તો એમ બોલી શકે કે એનો સામનો કરવો પડે. દાખલા તરીકે ડિગ્રી લેવા માટે ત્રણ વર્ષ પસાર કરવા જ પડે. હા, એવું ન કહી શકો તમે કે ભાઈ મને તો બધું આવડે છે, હું તો એક વર્ષમાં બધું પાકું કરી લઈશ, મારી બધી પરીક્ષા આ જ વર્ષે લઈ લે ને એટલે મને એક વર્ષમાં ડિગ્રી મળી જાય, એમ ચાલશે નહીં.
તો અહીંયા જે કીધું છે, દાખલા તરીકે આપણે જોઈએ, ડિગ્રી લેવા માટે ત્રણ વર્ષ પસાર કરવા પડે. જો જોઈ લીધું તો આપણે આગળ વધીએ. વ્યક્તિને ધ્યેય પ્રાપ્તિ સહેજમાં થતી નથી. તેની ધ્યેય પ્રાપ્તિ એટલે કે થોડુંક કામ કરે જો ધ્યેય પ્રાપ્તિ થઈ જતી હોય તો બધાય છે ને મોટા મોટા ડ્રીમ મંડે રાખવા, કારણ કે થઈ જ જવાની છે. એવું નથી દોસ્તો, જેવડું મોટું ધ્યેય એટલી જ મોટી મુશ્કેલીઓ. આ વસ્તુ હંમેશા યાદ રાખવાની. તો જો ધ્યેયની પ્રાપ્તિમાં અનેક અવરોધો આવે છે, તે અવરોધો દૂર ન કરી શકે તેને શરતો કહી શકાય. ઘણા અવરોધો આવે, જો એને દૂર ન કરી શકે, એ નિભાવવું જ પડે તો એ શરત છે, બાકી અવરોધ છે. દાખલા તરીકે મારે હટી હટીને ખાવું છે, હા મારે એકદમ હટી હટીને ખાવું છે, આ ખાઈ લેવું ને ઓલું ખાઈ લેવું, તો હું એમ કહું કે મારે બોડી બનાવવી તો એ બોડી ન બને, બને જ નહીં, કારણ કે હું તેલવાળું ખાઈ લઉં વરે મારે એટલું વર્કઆઉટ કરવું પડે, મારે તેલવાળી વસ્તુ ભૂલી જ જવી પડે તો મારી બોડી બનશે. એટલે અહીંયા જોવાનું એ છે કે જો હું એને અવરોધ ગણીને દૂર કરી દઉં, એવું કંઈ થોડું એ ખાવાનું તો હોય જ ને ભાઈ, તેલવાળું હોય કે બેલવાળું હોય, અને હું તેલવાળું મંડું ખાવા તો મારે ચરબીનું જે તત્વ છે શરીરમાં એ વધતું જ રહેશે, અને જેટલી હું ઉતારું એટલી બીજે દી ખાઈ લઉં, અથવા તો જેટલી ખાવ એટલી ઉતારું, ખાવ એટલી ઉતારું, ખાવ એટલી ઉતારું, બસ આ જ ચાલી રાખશે. નવું તો એમાં કાંઈ એડ થશે જ નહીં, સમજો છો? તો આ શરત છે, જો મારે બોડી બનાવવી હોય તો, કે મારે અમુક વસ્તુ બાદ જ કરી દેવી પડશે. એટલે આ એક ભેદ છે શરત અને સંજોગ વચ્ચે. આગળ અવરોધ અને શરત વચ્ચે ફેર છે. તે અવરોધ વ્યક્તિ દૂર ન કરી શકે તો તેને શરત કહે. આ શરતો વ્યક્તિના કાર્ય માટે હદ અને મર્યાદા બાંધી આપે છે. એને એક જોતા એ તો બહુ સારું કહેવાય. મને ખબર તો હોવી જોઈએ ને કે મારે ક્યાં ગાડી ઊભી રાખવાની છે. હે, ખબર જ ન હોય કે ગાડી અહીંયા ઊભી રાખવાની છે તો ગાડી હલાવી જાવ હલાવી જાવ, શું મતલબ? એક ટાઈમ એવો આવે કે પેટ્રોલ પૂરું થઈ જાય, પેટ્રોલ પૂરું થઈ જાય એ એવી જગ્યાએ પૂરું થાય કે ત્યાં તો નથી પેટ્રોલ પંપ અને નથી કંઈ બીજું સાધન. હે, જંગલિયાળ વિસ્તારમાં ચાલો ઊભું રહી ગયું, અંતરિયાળ વિસ્તારમાં, જંગલવાળા વિસ્તારમાં, વન વિસ્તારમાં, તો શું થશે? એટલા માટે અમુક આવી જે હદ બંધાઈ જાય એ આપણને બહુ ફાયદો આપે એમ છે. તો આપણે એ જોઈએ કે શરતો શરીરની અંદર કે બહાર બે હોઈ શકે. હા, હવે સાહેબ એ શું શરીરની અંદર શરતો એટલે? શરીરની અંદરની શરતો એટલે કે તમારા બધાની, આપણા બધાની તાસીર જે છે એ અલગ અલગ છે. કોઈની સરખી તાસીર છે નહીં. તમને શિયાળો આવતા વેત જો તમે કોઈ આઈસ્ક્રીમ કે ઠંડુ એવું ખાઈ પી લ્યો છો તો તરત શરદી બરદી થઈ જાય છે. તો તમારી તાસીર કહે છે કે જ્યાં સુધી ઠંડીની ઋતુ છે, શિયાળો છે, ત્યાં સુધી તમારે ઠંડુ કંઈ પણ આઈસ્ક્રીમ છે કે કોલ્ડ ડ્રિંક છે એ ખાવાનું નથી. બીજા વ્યક્તિની તાસીર એવું કહે છે કે જો એ સોડા પીવે, એવું કંઈ ઠંડુ પીવે છે, બહુ મીડિયમ જેવું હોય, એકદમ ચિલ્ડ ન હોય, તો એને કંઈ થતું નથી. પણ ખરેખર જો એને ઠંડુ પી લીધું, એકદમ ચિલ્ડ હોય તેવું, તો એને શરદી થઈ ગઈ, તો એને કફ જામી ગયો, ખો ખો કરવા માંડ્યો. ત્રીજા વ્યક્તિની જો જોઈએ તો એની તાસીર એવી છે કે એ સવારે ઠંડા પાણીથી નાહી છે એટલે એને એના ઉપર ઠંડા પદાર્થની અથવા તો વસ્તુની કંઈ અસર થતી નથી, એટલે ઠંડુ ખાઈ પીવે તો એને કાંઈ ફેર પડતો નથી. વિચારો, બસ આ દરેકની જો અલગ અલગ વસ્તુ હોય તો આ શરીરની અંદરની શરતો છે. જો મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિથી જોવા જઈએ તો હજી પણ ઘણા મહત્ત્વના મુદ્દા નીકળી શકે. આગળ જોઈએ, આ શરતો વ્યક્તિના કાર્ય માટે હદ મર્યાદા બાંધી આપે છે. શરત અંદર કે બહાર હોય છે. ધ્યેય પ્રાપ્તિમાં અવરોધો ત્રણ પ્રકારના આવતા હોય છે. હવે જો આપણે શરત સમજી લીધી તો અવરોધો તો બાકી જ રહી ગયું. તો હવે અવરોધ ઉપર આપણને વિસ્તારથી સમજાવવા માટે એના ત્રણ પ્રકારો આપ્યા છે. તો પેટા મુદ્દાના બીજા પેટા મુદ્દા આવે છે કે પેલું, કર્તાની શારીરિક શક્તિ, આ એક અવરોધ છે. પાયલોટ થવું હોય પરંતુ આંખો કાચી હોય અને બહેરાશ હોય. હવે મારા મગજમાં એક મેં ડ્રીમ બેસાડેલું છે કે મારે પાયલોટ બનવું છે, તો મારી આંખો જ કાચી હોય, બેરા બેરા ભૂલી જવા લો. પેલી વસ્તુ આપણે આંખની જ લઈએ, મહત્ત્વની વાત. મારી આંખો જ કાચી છે, મને નંબર છે, હે, તો મને પાયલોટ થવામાં એ અવરોધરૂપ છે, છે અને છે. કારણ કે જ્યારે હું હવામાં પ્લેન ઉડાવું છું ત્યારે મારા ઉપર પાંચસો, સો, પચાસી હોઈ શકે, ઘણા બધા લોકોની જીવનની, જીવની જવાબદારી રહેલી છે.
જો હું કંઈ લોચો કરીશ અને પ્લેન ક્રેશ થઈ જશે તો એટલા બધા લોકો જે પ્લેનમાં બેઠા છે એના જીવનું જોખમ ઊભું થશે અને કદાચ મૃત્યુ પણ પામી શકે. તો આ મોટો અવરોધ છે. શારીરિક શક્તિ. મારે મિલિટરીમાં જવું છે પણ હું છું જ શુક્લકડી, હે, મને ઘીમાં બોરી દે તોય હું જાડો થતો જ નથી, તો મિલિટરીમાં મને કેમ લેશે? હે, ત્યાં તો મારે યુદ્ધના ધોરણે યુદ્ધના મેદાને ઉતરવાનું હોય છે અને એવામાં હું હુકલકડી હોય, હે, મારા હાથમાં એકે ફોર્ટી સેવન, એકે ફિફ્ટી સેવન એવી બધી પકડાવે છે, હે, મોટી મોટી ગન પકડાવે છે અને હું ઉપાડી જ ન શકું તો હું બંદૂક કેમ ચલાવી શકીશ, ગોળી મારી કેમ શકું? વાત એવી છે કે શારીરિક શક્તિ એ એક અવરોધરૂપ બની શકે. બીજું છે ભૌગોલિક પર્યાવરણ. નક્કી સમયે પહોંચવાનું હોય અને વાવાઝોડા સાથે વરસાદ આવે. હા, આપણે ફિક્સો ફિક્સ ટાઈમે નીકળ્યા હોય કે ચાલો અહીંયા પહોંચવાનું છે, અડધી કલાક પહોંચતા થશે, નવ વાગે પહોંચવાનું છે, હું સાડા આઠે નીકળું છું અને બને એવું કે એમાં વરસાદ આવ્યો, બને એવું કે મારા વાહનમાં પંચર પડ્યું, બને એવું કે વાવાઝોડું આવ્યું ને ગાડી ઊભી રાખવી પડી. તો આ બધા ભૌગોલિક કારણો છે, ભૌગોલિક અવરોધો છે. ત્રીજું છે સામાજિક પર્યાવરણ. ચૌદ વર્ષના બાળકને નોકરી જોતી હોય, પરંતુ કાયદો એવો છે કે જે તરુણ યુવક યુવતીઓ હોય, જે ટીનેજર્સ છે, એને કોઈને નોકરીએ રાખવાના નહીં, ભણાવવાના છે. એને ભણવાની ઉંમર છે. કાયદો જ કહે છે કે સાતથી ચૌદ વર્ષ એને ફરજિયાત ભણાવવાના જ છે, એનું પ્રાથમિક શિક્ષણ લેવાનું જ છે, એને આઠમા ધોરણ સુધી ફરજિયાત ભણવાનું જ છે. તો એને આપણે નોકરીએ લઈ શકતા નથી. સમજો છો? તો આ સામાજિક કારણ છે. આમ ધ્યેય પૂર્તિ માટે ત્રણ પ્રકારની શરતોનો સામનો કરવો પડે. આને કેટલીક વખત સાધન તરીકે પણ ઓળખવામાં આવે છે. જો કે કોને શરત અને સાધન ગણવું તેનો આધાર પરિસ્થિતિ ઉપર છે. જેવી પરિસ્થિતિ એના આધારે નક્કી થાય કે આ શરત છે કે સાધન છે. ઓકે દોસ્તો, આપણે અહીંયા શરતો અને સંજોગોની ચર્ચા કરી. ચોથા મુદ્દામાં તમને દેખાડી દઉં કે સાધન ઉપર આપણે ચર્ચા કરવાની છે. એટલે જે છેલ્લે આમવાળી લાઈન વાંચી, જો એમાં તમને સહેજ એવું હો સહેજ એવું કન્ફ્યુઝન રહી ગયું તો એ દૂર થઈ જશે. ચાલો, તો અહીંયા આ ત્રીજો મુદ્દો પૂરો કરીએ છીએ. નેક્સ્ટમાં આપણે મળશું ચોથા મુદ્દા સાથે. ઓકે, ત્યાં સુધીમાં બે વાર લખી અને પાકું કરી લેવાનું છે. ઓકે, આવજો, ટાટા, બાય બાય.